સુરત શહેરમાં કતારગામ ઝોનમાં આજે ફરી એકવાર જર્જરિત બિલ્ડિંગ સામે કડક પગલા લેવામાં આવ્યા કતારગામ રોડ ઉપર આવેલા આદિનાથ એપાર્ટમેન્ટના હેસી ફ્લેટોને સીલ કરવામાં આવ્યા છે સુરત મહાનગરપાલિકા અને કતારગામ ઝોનના અધિકારીઓએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સ્થળ પર પહોંચીને કાર્યવાહી હાથ ધરી કામગીરી દરમિયાન મોટી સંખ્યામાં રહીશો એકઠા થયા અને વિરોધ પણ નોંધાવ્યો હતો પહેલાં પણ આ એપાર્ટમેન્ટમાં સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી પરંતુ ત્યારબાદ રહેવાસીઓએ બિલ્ડિંગનું રિપેરિંગ કરાવ્યું હતું અને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કર્યો હતો છતાં હવે ફરીથી મનપા દ્વારા એ જ બિલ્ડિંગને અનફિટ જાહેર કરીને સીલિંગની પ્રક્રિયા કરવામાં આવી ત્યારે સ્થાનિકોએ રોષ પ્રગટ કર્યો હતો સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે દસ વર્ષનું સર્ટિફિકેટ પણ રજૂ કર્યું છે હાઈકોર્ટમાં મૂક્યું છે છતાં અમને એસએમસી અને પોલીસ દ્વારા હેરાન કરી રહ્યા છે બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત બસ પહેલા આવી ગયા આ પાછા હેરાન કરવા આવ્યા મનીષા કલ્પેશ બોડાવાળા આદિનાથ સોસાયટી કેટલા લોકો રહે અહીંયા અમે કેટલા બડા ગણા રહીએ છીએ એસી તો ફ્લેટ છે બે માનનો છે તો એમ કે જજજી છે જજજી છે અંદર માનસ છે તો બાટી સીલ મારી દે છે લોકો માનસોને બહાર પણ નથી કાઢતા ને કે તો તમરી કરે છે તો તમારે વચ્ચે ની બોલવાનું તમારે વચ્ચે ની બોલવાનું એવું કે છે

અમારું હજુ ચાલે જ છે કારબારી અમે રોજ કમાઈને રોજ ખાઈએ છીએ ને આ લોકો વારે વારે ચાલુ આવે હેરાન કરવા બન ની બહાર કરવા તમે જઈએ કા એ લોકો હિંમત સવાર પૈયા ખવડાવે એટલે અમને હેરાન કરવા ચાલુ આવે છે પોલીસ વાળા પણ એસએમસી વાળા પણ એ લોકોને પૈસા મળે એટલે દોટા ચાલ્યા આવે